અહીંયા બોલો, હમણાં ટીલો મજો નકરા ઓટા જ તોડતો હોય કા?
શું છે પગલા? પણ એનું બૈરું હતું તને ખબર હે?
મને ક્યાં ખબર કેટલા વરા થયા લગ્ન કર્યા એને?
બાર લગ્ન થઈ ગયા, બાર વર્ષ રિયામણે છે. કેટલા?
શું વાત કરે?
હા, બાર. અને દિવાળી આવે ને તેર વર્ષ થાય.
એટલે ગામમાં નકરા બીડીયું છૂટા જ પીતો હોય જયારે જોવો ત્યારે.
પણ બીજું હું ધંધો ઈ જ કરવું પડે ને, હાથે રોટલા તું ઘડવાના, ખાઈ પીને જલસા.
હે, એટલે નકરા બીડીયું છૂટા પીતો હોય.
ઓ બાર વર્ષ થયા. એ
આવા જ આ ગામમાં ભેગા થયા. ગમે ના જાઉં ને ગલ્લે જાઉં, આમ જાઉં કે આમ જાઉં, મારા નામની ખોદણી જ કરતા હોય. લે જાઓ.
આમ તો આપણે દુકાન ચાલુ કરી દઈશું.
તમે આ દુકાનની વાત કરો છો કે મારી ખોદણી કરો છો?
કા ટીલા? અરે ના ના ટીલા, હવે તારી થોડી વાત કરતા, અમાર ધંધાની વાત કરતા.
તમે તમે એક નથી કરતા, કેટલાય કરે છે. હું આ મારી વાહે પડી ગયા બધા.
એટલે કાંઈ વાય નથી પડે ના. શું આજ બધું આ આમ જો કેટી કેટી માં કઈ બાજુ
આજ જાઉં છું બાયડીને તેડવા,
શું વાત કરે?
હે,
બાયડીને તેડવા જાઉં છું આજ.
ન હોય
કઈ બાજુ કઈ બાજુ દી ઉગ્યો?
હા, દુયું ઉગે, ઉગતો ઇનકોરે જ ઉગે. આજ મારો દી ઉગ્યો.
એવું?
હા, અરે હું લેવાનું હોય, તેડવા જ જાઉં છું આજ.
કઈ હારે લીધું છે કે નહીં? એમ
જો આજ કા મોકલી દે હારું હારું, નકર કા આજ મારો હારો નહીં કા હું નહીં.
ન હોય,
હા, એવી લત લઈને જ જાઉં છું.
હે બાબા,
મને નથી લાગતું આવે,
આ મેણા નથી સહન થતા ગામના. બાર વર્ષથી પરણ્યો છો, બાર વર્ષથી ઈ બેઠી છે પિયરમાં.
પણ મને નથી લાગતું આવશે એમ.
અરે બોલતો નહીં, હું ટીહલો. અહીંયા પેલો ઘા પરમેશ્વર નો જ હોય.
એ
હે બાબા, તમારા હારા બહુ માથા ભરે હે ને?
હા, અરે માથા ભારે હોય તો કઈ હું ટીહલો મળો છો? આ તો મારી હાહુ નો કાગળ આવ્યો તું તેડવા જઉં છું.
એવું?
હા, હે હારે નથી આવો, ટીહલાની હારે કોઈ દી અવાય?
અંબે હારે આવી તો અંબે હારે આવી, પણ તને માર તને મારે ને
હું એક ભાઈ થઈ જાઉં, તું જોઈ લે આ ફેરા ટીહલાના કમાલ.
અરે માર ન ખાવો પડે અંબે હારે હોય તો.
કોઈ દી ખાતો મેં અત્યાર સુધી કોઈનો માર?
તો બાર વર્ષ થયા તેડી આવ્યો હોત.
એટલે આ તો જવો છું ને તેડીને જ આવું છું. તેડીને આવું એટલે આવું,
હાથે જોઈ હાથે જોઈ છી.
લાગતું નથી આવશે.
લાગતું નથી શું તેડીને આવું અને ન મોકલે કા મારો હારો નહીં કા હું નહીં આપે.
હા જા,
ધબા ધબી જ બોલાવી છે, તેડીને આવું જ તે.
હા જા, તેડી ને પછી જો.
ના તમારી ઘોડે નથી હું રાખો.
હા, પણ અહીંયા જઈને બળ બતાવજે. અહીંયા શું
આ ટીલો હારો ગમે એવો હોય ને આપે તો
હા, એ તાર હારા
જોઈજે.
તેડીને જ આવું.
અમે કહીએ બધું. બાર વર્ષથી રિહામણે જીવું છે ને અત્યારે કે હું આમ કરી નાખું તેમ કરી નાખું, તો કેદું આવી ગયું આની વાયનું.
હાલ હાલ, મોટી મોટી મારવામાં રાખી જિંદગી કાઢી.
એ હું
શું આ ભીસા વળાય વળાય કરે? નકરી મારા ખોળામાં ખેરા છે.
મારા વાત તો તમે જો કેવા સરસ છે.
આ શું તું રોજ સોપડસ આમ હારી જુવાન થાતી જાસ?
કા તમને બળતરા થયું જુવાન થવું તો?
તો મને એવું કાંક સોપડી દે ને હું જુવાન જેવો થઈ જાઉં.
ગઈઢા થયા ગઈઢા, મારા માવતર કઈ જોયું જ નહીં, મને દઈ દીધી તમારા ભેગી.
તને ખબર છે તાર લગ્ન થયા?
મને નથી ખબર એટલે જ તે જો તમ મેં તમને જોયા હોત ને ના જ પાડે તું લગનની.
તારા આંખે પાટા બાંધીને કર્યા તાર લગ્ન.
હા સાચી વાત છે. હું કેવી અસર લાગુ હું પોતે જો.
પણ મને એવી કાંઈક દવા આપતી હોય સોપડવાની, જુવાન થઈ જાવ.
કાળા કાળા કાગડા જેવો કાગડો કઈ ખારો કહેવાય.
શું બીજું હાલે ઘરમાં?
તમારા નામની રામાયણ રોજ.
શું
હા તમારે છોડીને મોકલી દેજો, હવે નથી રાખવી આપણે.
ઈ દીકરીને મારે કોઈ મોકલવાની થાતી જ નથી. તને ના નથી પડે હજાર ફેરો.
કા હજી રાખવાની જ છે ને અહીંયા?
એને આ ના જ રાખવાની. બાર વર્ષ થયા, મારી દીકરી કોઈ ક્યાંય જવાની છે જ નહીં.
તો હું મારા બાપના ઘરે વહી જાઉં તો
તારે શું ઈ જમાઈ રહ્યો ને ઈ ઊંઘ ખોપ્યો હશે ઠારું કો.
તો પેલા જોયું નતું કરતા પેલા?
પેલા પણ ઈ ક્યાં આવ્યો તો નાને જ લગ્ન કરેલા હતા સાંડલા.
તો નાનેથી ન કરે, છોડીને જોઈને દેવાય. મારા બાપે એ જ ભૂલ કરી, મને દઈ દીધી અહીંયા જોયા ખાસિયા વિના.
પછી દઈ દીધી તો હવે હું તારે
સમય આવે એટલે મોકલી જ દેવાની, મારે જોતી જ નથી અહીંયા.
તું ના પાડ તો ના પાડું.
હાથ લાંબા ટૂંકી ન કરો, હજી કહું હાથ લાંબા ટૂંકી ન કરો મારા સામું.
જમાઈને મેં આવે ખબર પડે એનો આ ખાખરો ખેરી નાખું.
આવે એટલે મારે તો મોકલી જ દે, મારે કઈ નથી રાખવી.
તને કહું છું ના પાડું છું.
બાપ દીકરીને કામ કરવું બહુ જોર પડે. એલી રમતુડી,
એ હો,
પાણી લાય તારો બાપ.
એ હા, આલ્યો બા.
ઉલટાઈ મરતી નહીં આયા.
આ તારો બાપ રહ્યો ને શી ખબર
શું થયું?
કા બટા રમતો પાણી ભરી લેવી લાય.
હા બાપુ, હા,
આગળ જાઓ, પીવા દો, દમ ચડી ગયો.
તારા કેટલું મરવું પાણી પીવું એમ કહું.
મરવા નથી હજી જીવાનું મારે.
પણ ધીમે રાયડું નાખો ને, સાંભળે છે બધાય.
તાર બાપા જ નથી સમજતો, સમજાય ગરું બેહી ગયું મારું.
શું થયું બાપા?
કોને ન ઉતર ગયું?
મારે માને હે બા,
આજે ખાવામાં હું જાજુ નાખ, ગરું બેહી ગયું મારું.
ગોળ નાખ્યો તો.
તારો ડોહો હવે ગોળ નાખતી નહીં શાકમાં.
પણ પપ્પા કેટલી સાસ ખાટી હતી.
ખાટ ખાટે તારી દોહી નો મરાય એમ.
તમારો ડોહો ખાટી સાઈઝ પીને ગરું ન બે. તમારી ડોશીએ ખાંડ ને ઓલો ગોળ નાખ્યો તો શાકમાં ખપ ખપ ખબર જ નથી પડતી.
સીમા
એક ગરદો દઈશ ને.
પણ બાપુ હાસુ કેજો, ગળી થઈ જાય કે નહીં? કઢી કઢી
કઢે ગળે વધારે આને નથી હટતી. આ કઢે ખાય ને એટલે આનું ગળું જ જાય પાદરું.
આ કઢી છે, ગઢી.
હા
બંધ થા નકર મારીશ, હજી કહું હું.
રાડું ઓછો પડા.
તારી માં હો.
બાપુ આને કાંઈક સમજાવો ને તમે.
રાખવી જ નથી, મોકલી જ દેવી હારે.
કોણ શું કે શું કે તું?
બહુ બાપે માથે ચડાવી છે, મોકલી દેવી હારે.
નથી મોકલવાની, મેં તને હજાર ફેરું કીધેલું છે.
તો તમને મોકલી દેવા ભેગા.
મૂંગી નહીં માર ને કમણા ઉપડે જવી અહીંથી.
એમ થોડી ઉપરથી ઉપાડો લો ખબર પડે. પણ
તને હજાર ફેરું કીધું છે કે મારી દીકરીને તું મોકલવાની વાત ન કરતી.
દીકરીને જ મોઢે ચડાવી છે.
દીકરીઓ બધાને વાલ્યું જ હોય
હા તો અમે અમારા બાપને વાલા જતા બેઠા હી ઘર બાંધી તે જ તે બાપને માં બે હે.
છે. તાર બાપ બધા વિયા ગયા અધર ગયા સેવના ભાવમાં
હા એમ થોડા જવા દેવાના હોય. તમારે તો મારવા જ છે મારા મા બાપને, કોઈ એના બાપના ઘરે ન જાય.
ગયા, એ ભાત લઈને ગયા અધર.
હવે બસ થાવને નથી હારા લાગતા હવે.
બાપુ બાપુ
બંધ થાવ, બંધ થાવ.
તારું રીંગણું જેવું મોઢું જો તને તને બહુ આવડે.
હા,
લે લા, એનો
જો તો બાપુ,
પણ તું મારો
બાપો ધોકો લે ને મારે ધોકો લે. લો લો
મારો હોટો અડીમાં તું નક્કી માર ખાવાની હાજ.
બાપની ખિસકોલી.
કા બાપુ?
બોલ બોલ ને બોલ બોલ બોલ, આમ કાબત પડે કલબલ કલબલ એનું.
એ રેજો બે બાપ દીકરી, હું જાઉં હું તો હવે મારા બાપના ઘરે. તમારે છોડી ન મોકલવી હોય તો.
પણ ના તાર બાપ જ નથી, ના તાર બાપ વગર તું કોના ઘરે જાવ?
બાપુ આમ જો પાછ ગૌઢા થઈ લટુડિયા નો કઢાય એને.
હજી ગઈ નથી જોવાનું. તારો બાપો તારો બાપો ગઈઢો થયો હે.
જો
મારા પરણવા આવ્યો એના બાર વરા થઈ ગયા, મને કાંઈ ખબર નથી કે મારા હારાનું ઘર ક્યાં છે.
શું છે?
એટલું યાદ છે કે હામી ખડકી હતી, આ ઈ જ મને લાગે છે. લે અવાજ કરવા દે. એટલે આ ઉઘાડો, ઉઘાડો ઉઘાડો.
એટલે રમતુડા,
હો
આ ખડકીએ કોણ તે ખીસડે બીસડે નથી નાખી ને?
અલ્યા ખડકી ઉઘાડો ને કે વંડી ઠેકું છું.
બાપુ, મને રાતે બીક લાગતી એટલે મેં નાન નાન બાવણામાં નાખી દીધી.
ન્યા ઓલો કાળિયો કૂતરો નથી હક લેવા દે.
અલ્યા કાળિયો નથી, તમારો બાપ ગાજ્યો આવ્યો છે,
હે બાપુ, કૂતરા હોય તો લે,
શું કૂતરા બોલે ને
ઉતર્યો નથી.
પણ ઈ તો હાવ હાવ એમ ન બોલે.
દાંતન વાળો હશે જોયા છે.
તારો બાપ ડેલો ખોલવા જા.
એટલે દાંતણ નાખવા નથી આવ્યો હું.
બાપુ હું નહીં જાઉં, મારી માન મોકલો.
કા
કામ સો કામ સોંટી જ રહી, કામ સોંટી જ રહી.
જો તો
એટલે ઉઘાડો નકર છૂટું ઉપડું
તું જાને છોડે અરે વાત કરતી.
બાપ દીકરીને કામ કરવું નથી ગમતું.
આવશે.
નથી ગમતું.
તને મેં સોખી ના પડે કે તું ઉજાગરા ન કરીશ. રાત દી નકરી ફોનમાં
મારું ઘરું તમારો રોહ બેહી ગયો.
ગળું તારું ઊંચું બે જ જવાનું.
લે જમે રાજા તમે આવો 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 આવો.
આવી ગયો, આવી ગયો, આવી ગયો. હું તમને વાલો તો છું હો, ફટાફટી તથા ક્યાં ફૂટ્યા હો.
બહુ વાલા જમાઈ રાજા તમે. એ તો ફૂટે જમાઈ કોને નો વાલો હોય?
હું તમે તમારો ને
તો ઈ પાસે ટીમલી નો.
ટીમલીનો જમાઈ ની, ટીમલીનો ઘરવાળો છું હું.
અરે જમાઈ રાજા, હું તમારી હાઉ હું.
હા, ઓલે ભૂરી માં કે ઈ ને? હા હા હા,
હા, હજી જુવાન જ છો એટલે એવું બોલવામાં મિસ્ટેક થઈ જાય. હાલો.
તમે થોડી ઘેરે છે ને, તમને ખબર પડી જાય ને હવે.
હા, ઈ રહી પડી જ ગઈ હોય ને મોકલી જ ગઈ, લઈ જ જઈજો.
હા હા, હું એમ નહીં આવું, મારે મારા હારણ ભળતું નથી.
હાલો હાલો હાલો. હા, મારે નથી બનતું. આ તો કોને કેવું, ઘર હોય એટલે.
નકામા મારવા ધોરણ તો મારા ઘા થઈ જાય. હું ટીહલો માર નો ખાવ, હારો હોય ગમે હોય.
તમે જમાઈ ચિંતા જરાય ન કરો. તમારા હારાનું એક આંખ બતાવીશ ને ત્યાં બેઠા બેહી જઈશ. એટલે તમે હાલો, ચિંતા ન કરો. તમારે હાવ હજી બેઠી છે.
આ વાંધો નહીં તારે, જા, હું હાલો આવું છું.
હાલો હાલો હાલો. એટલે રમતુડી ખાટલો લઈ આય તો મહેમાન આવ્યા. હાલ.
બાપુ મારી માન મોકલો ને.
આમ જા જાને, બધે બધે માને જ તે. ઊભા થાવ, જમાઈ રાજા આવ્યા.
એ જમાઈ કોને બોલાયો આયા?
મેં ઊભા થાવ પેલા.
તને કોને કીધું તું?
કોને કીધું તું એટલે? લાય ખાટલો. આલ્યો. એટલે આમ રાખ ને, વગાડીશ તારી માને.
કેમ આમ કેમ
હા, ધારતાય ન આવડતું. જો જો જો,
લે લેવડાવ હોય તમારે જેવું કોણ થાય? બસ આઈને રાખો હવે.
કોણ આવ્યું છે?
એ જમે આવ્યા છે એમ કહું છું. આવો જમે, આવો આવો, બેહો.
એટલે કોને એને તેડાયા?
મેં કા એટલે
કા એટલે શું લેવા આયા?
તેડવા આવ્યા છોડીને છોડીને
કોને નથી મોકલવાની? તને મેં ના પાડેલી સોખી.
આવો જમે રાજા, આવો.
હે હાવુમાં આવું ખરો, પણ એ કૂતરાને બાંધ્યો તો આવું હું.
હા, દીકરાને મેં બાંધેલ. હવે
અરે પાથરો કાઢવા થોડે છે ઈ.
તમારાથી બોલે જાય, મારે બોલે જાય, ઈ તમારા હારાને મેં બાંધેલા.
તું એને સમજાવી દે મને,
હાલો.
પણ આ આટલો ગઢો થયો તો હજુ આમ ઠેકા ઠેક કરે છે.
તું એને સમજાવી દે મને. કૂતરો કેમ ન કર
એ મૂંગા મરો, મૂંગા મરો, એ બેહો ને બેહો.
તમારે મને મારવો છે, બાંધવો છે?
છડાયો ઠારું કર.
એ
હા,
શેરીમાં નીકળ, શેરીમાં નીકળ, હાલ તું શેરીમાં આય, શેરીમાં આય તું.
હવે શેરીમાં શેરીમાં શેરી જાવો
અલ્યા બાપુ
કયો કયું નો
હમણાં.
એને તમે બેહો ને ગુડાઓ ને, એ બેહો ને.
ફળિયામાં ખપ ખપ કરે.
તને મેં ના પાડે ભમરાની પેટની.
ઓ ભમરાળાની પેટની તમે કેવા? જમે બાર મહિને ઘરે આયા, બાર બાર વર્ષે ઘરે આવ્યા તોય હક નથી લેવા દેતો ડોહો.
તમે કે તારા બાપને કાગળ નતો લખવાનો.
એ હાવુમાં એને બોલતો બંધ કરો, બોલતો બંધ કર્યો ને ઊભો થાય ને નકામા આયા છે ને લોહીની નદીઓ વેચી થઈ જાય છે.
જમે રાજા, ના ના ના, બે આપણે આપણે લોહીની
આ હાલ તને ભીષણ ભર કરી દઉં. આ હાલ ઉરો, આ આંકુર હાલ.
તમે લાવો ધોકો
ના ના, ધોકો તો અત્યારે હું તેડવા એટલો મૂકું જ નહીં.
હાલો તમે બેહો ના, શાંતિથી મગજ ટાઢો કરો, તમારે હાવું છે તમ તાર.
હા તમે બેહો, એ નકામો ઘા કરશે હું હામો ઘા કરી લઈશ હો.
હાલો તમે જરાય ચિંતા ન કરો, તમારે હાવું બેઠી, તમારા ઉપર કોઈ આંગળી ન સીંધે.
ઈ કૂતરાના હાકડા બાંધ્યો તો હું આવું, મને એનો વિશ્વાસ નથી આવતો.
ઈ કૂતરા, મારે કૂતરો બોલાઈ જવાય છે.
તો એમાં હું થઈ ગયું ના બોલે છે તમારે બોલે જાય.
ઈને મેં હાકરેથી બાંધેલા જ છે તમારા હારા. હાલો હવે તમે હાલો હાલો.
મારો હારો પણ હાથ ભમરા ખાઈ ગયો.
અરે રમતુડી પાણી ભરી તો જમાઈ હાટુ.
એ લાવો, હમણાં કળશી આપ્યો હતી.
આલે જા ભરી આય. આવો જમાઈ રાજા, આવો આવો, બેહો બેહો.
બેહો હાવમાં તમે બેહો.
હા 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 બેહો. શું બાકી હાલે, શાંતિ ને?
હે શાંતિ જ હાલે છે.
તો હારું, વાંધો નહીં. લે
તું આંકર મર બે, એટલે તને કોને મોકલ્યો તેડાયો?
આમ હેઠા બેહો, હેઠા બેહો ને, હેઠા બેહો, નકર મારે ધોકો લેવો પડશે.
હારા મારા વિશ્વાસ રાખ, વિશ્વાસ રાખ,
ચૂપચાપ બેઠો એને,
વિશ્વાસ રાખ. ઈ મારી માં છે, મારા હાવો છે.
બોલતા નહીં એક શબ્દ.
આટલી ઉંમર થઈ તો વેમ જતો નહીં આલ્યા એમને, પણ આટલી ઉંમર થઈ.
તમે રાજા તમે ટાઢા પડો, લો ટાઢું પાણી, ટાઢા ટાઢા પડો, ટાઢા પાણી પીવો, પાણી પીવો, ટાઢું જમે
અરે હાવમાં બાકી પાણી તો એવું ટાઢું એવું ટાઢું,
પીવો તો ખરા, એક ફેરી પછી ખબર પડે. પીવો
આ ગંગામાંથી લાવ્યો હોય એવું ટાઢું છે.
તો તમારે હાવ ટાઢા જ છે, પાણી ટાઢું ન હોય તો પછી બે બાપ દીકરી બંધ રહેજો હો.
આવું ટાઢું રાખો છો? સારું સારું સારું.
લાવ
મારા કોઠા હવે ટાઢા થયા.
તારા હમણાં હું ટાટા કરાવી દઉં તું. હા તો રે
તમે
હાવમાં ક્યાં આવો છો ને કે હમણાં ઢીસણ ભાંગી નાખી.
તમે ટાઢા પડો, ટાઢા પડો, ટાઢા પડો.
હાલો ટાઢા.
તું આન કરવે આન કરવે
આને હું થાય છે?
જમાય અરે ને ખસબસિયા નથી કરવા.
આ મારા હારાના હડકવા હાલ્યો શક શું છે?
અરે પણ જમાઈને ને હાઉને વાત કરવા દો ને, તમારો ડોહો મોકલવાની આ ગગીને.
આ હેઠે બે
તાર હારા માથા ભરે હે ને, તાર જરૂર હોય તમે બે આવી હારે.
હા,
હા આવી એમ હારે.
પણ એનું કોઈ કોઈ બોલતા નહીં હો.
અમે થાશું હોય એ બસ બોલશું.
એટલે પેલા છે ને જાવી તઈને હારે, પણ ઠેઠ મારી હારે ન આવતા.
ભલે હાલો, જરૂર પડે તો યાદ કરજે, આંકડો મારજે ખાલી.
હા, તાવરી દુકાને ગલ્લે દેજો, માવા ખાઈજો.
એટલે મીઠું જ નથી તાર, મીઠું જ નથી તારામાં, ગોળ નખાય.
તાર માએ નથી નાખેલું જરા એમ.
તમે સાના માના પાણી પી લો ને.
ગામમાં કીધું કે મારા હારાનું ઘર કયું એ ભૂલી ગયો. મને એટલું યાદ છે કે મારા હારાને ખડકી હતી એ એટલું યાદ છે. લે આમાં આ ઘેર જાઉં, બસ આ જ ખડકી હતી, આ જ ખડકી. એટલે શે કોઈ કરે?
એટલે રમતુડા, મેં તને ઈ બજારે
હો.
અલ્યા ખડકી ઉઘાડો ને કા વંડી ઠેકું છું.
ખડકીએ ખડકીએ ખીસડી નાખવાની ના પડે તી નક્કી આ કાળિયો કૂતરો રાડિયા નાખે,
કાળિયો જ નથી, તમારો બાપ ડાઘો આવ્યો છે, ડાક્યો આવ્યો, ડાક્યો.
એ બાપુ, કૂતરો હોય તો લે.
કૂતરો રાડિયા નાખે.
જાતો ડેલો, ડેલો ખોલ તો જાતો.
અલ્યા ઉઘાડો ને કા છૂટું ઉપડું આવશે.
તો તમે જાઓ ડેલો ખોલવા.
કોઈ નથી જાવું.
હું જ જાઉં. માં દીકરી
પણ તું
આ મારી માં બહુ આંબુડી થાય છે.
આબુડિયા હે, આગી જા.
પણ તું ક્યાં ગઈ?
અલ્યા ઉઘાડો ને કા.
લે આ તો જમાઈ રાજા હે. આવો આવો જમાઈ રાજા, આવો આવો.
આ આ આમ હારા સવો ને.
રામ રામ. હારા હારા હારા, આવો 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 આવો, બેહો.
હા હા,
એટલે ખાટલો લઈ આય તો.
કોણ છે?
કોણ છે બા? જમાઈ રાજા આયો, ખાટલો લઈ આય, ગાંડી જા.
એ હા.
આવો જમાઈ રાજા આવો.
એટલે આ જમાઈને કોને તેડાયા?
જમાઈ રાજા અહીંયા આવો ને બેહો ને.
હું બોલો ને ભાઈ, ઈ તમે મારા હારાને એક બાજુ બાંધી ગયો તો આવું.
જમાઈ રાજા પાણી પીવો ને ટાઢા પડો ટાઢા.
પણ હું ટાઢો પડવા જ આવ્યો છું, પણ આ જો ને પણ વાહે જ પડે છે.
ઈ તો બોયલા રાખે, તમારે હારા હામું તમારે નહીં જોવાનું.
બહુ ટાઢું પાણી હો,
તમારે હાહુએ કઈ કીધું હે ને? પણ કોઠો થઈ રહ્યો ને
મજા આવી ગઈ હો. અરે કોઠો એવો ઠર્યો અને તમે જાણે ગંગામાંથી પાણી લાયા હોય એવી મજા આવી ગઈ લ્યો.
તો પછી ની લાવો સંતોષ શું ટાઢક થઈ ને?
હા, હવે કઈક સંતોષ થઈ. હમણાં ગરમ થવું પડશે.
ગરમ આપણે નથી ખાવાનું, તમે જરાય ઉપાધિ ન કરો. તમારે હાવું જીવે હે ને, તમારો આંખો વાર નહીં થાય તમતાર.
હોય નહીં.
હા, ઈ ચિંતા ન કરો. બાકી બોલો શાંતિ ને?
કોને પૂછીને આયા? એમ
એટલે કોને પૂછીને આવ્યો? એટલે
મોકલવા નહીં તમ તારે.
હું કરવા નથી મોકલવાની. હું એમને એમ નથી આવ્યો, હું એમને એમ નથી આવ્યો.
તે
ચીઠી છે મારી પાસે, મારી હા હું એ.
કોને કાગળ લખ્યો?
નકર તમારો આ શું બોલાઈ જાય છે કઈ. જો બટા, જમાઈ રાજા તેડવા આવે ને, હવે તું તું એમ શું કરે?
હો.
ચા પી લો, ચા પી લો.
મારું ગળું હાજર બેહી ગયું.